બીજા યજમાનો પણ યજ્ઞ મંડપમાં પધારજો ભાઈ, બેસેલા યજમાનો. પૂનાભાઈ મુખ્ય યજમાન શ્રી ઝડપથી બંને જણા યજ્ઞ મંડપમાં પધારો અને સાથે બેઠેલા દરેક યજમાનો પણ ઝડપથી યજ્ઞ મંડપમાં પધારો. ચલો ભાઈ, યજ્ઞમાં બેઠેલા દરેક યજમાનો યજ્ઞ મંડપની બારે, યજ્ઞ મંડપની બારે લાઈનસર બેસવાનું છે. એક બાજુ પુરુષોની લાઈન કરો, એક બાજુ બહેનોની. આમ બેઠા ને એમ લાઈનસર બારે બેસી જાઓ, નેચે ભોંય. મોબાઈલ બીજો પૈસા હોય તો આજુબાજુ આપી દેજો, બરાબર? અને લાઈનસર બેસી જાઓ. હા.
કોઈ આસન પાથરવાનું નથી, સીધે સીધા લાઈનમાં બેસી જાઓ. હા હા, લાઈનસર બેસો. હવે આ કાયાને શુદ્ધ કરવાનો વારો આવ્યો છે, એટલે અહીં ગૌમૂત્ર, ગાયનું છાણ, ભસ્મ, સપ્તધાન્ય, દર્ભ, સુવર્ણ, મૃતિકા, ફલ ઇત્યાદિ 10 પ્રકારના દ્રવ્ય દ્વારા સ્નાન કરી અને આપણે આ કાયાને શુદ્ધ બનાવવાની છે. બધા દરેકને ચલો હવે વારાફરતી વસ્તુ. હા હા, એક એક વસ્તુ આલી ને એક એક કળશ આલજો અહીંથી. ભાઈ એક બે કાર્યકર્તા અહીં રહેજો. અહીંથી ભૂદેવ જે વસ્તુ આપે ને એ યજમાનના હાથ સુધી પહોંચવાડવાની જવાબદારી તમારી રહેશે. એટલે બે કાર્યકર્તા ભાઈઓ ઝડપથી યજ્ઞ મંડપમાં પધારજો. હા, બહેનોને દેખવું હોય તો એમની પાછળ જઈને ઊભા રહેજો. હા, જતા રહો ત્યાં જોવું હોય તો. કાર્યકર્તા બે જણા હાજર રહેજો ભાઈ. આ વસ્તુઓ આપવા માટે એક બે કાર્યકર્તા ઝડપથી હાજર રહેજો. અને પુનાભાઈ આવે એટલે મને ઈશારો કરજો, એટલે આપણે કર્મ ચાલુ કરીએ. આવી ગયા? સરસ, બેસાડો ત્યાં. ચલો પેલા દરેકના હાથમાં ભસ્મ આપો. દરેકના ડાબા હાથની અંદર ભસ્મ, એના ઉપર થોડું જળ અને એ બધું મિશ્રણ કરી ભગવાન સૂર્યનારાયણને બે હાથ ઊંચા કરી અને બતાવવાના. ભગવાનને પ્રાર્થના કરવાની કે જે રીતે લાકડું અગ્નિની અંદર બળી અને ભસ્મ થઈ જાય ને, એવી રીતે આ શરીરમાં રહેલા દરેક પાપો કે બળીને ભસ્મ થજો. બે હાથથી એને મસળો બરાબર ઘસો પેલા. હરિ ઓમ નમસ્તે રુદ્રમન્યવ ઉતો તૈખવે નમઃ.
બાહુભ્યામુત તે નમઃ.
બે હાથ ઊંચા કરી ભગવાન સૂર્યનારાયણને બતાવો. આ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન અમૃતન મર્તંજા.
હિરણ્ય એન સવિતારધેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન.
ઈ બે હાથ ભેળા કરી અને તમારા કપાળ ઉપર, ગાલે, ગળે. દેખો, હવે પુરુષોએ બંડી અને શર્ટ એ બંને ઉતારી દો. હા હા, પ્રેમથી ઘસવાનું છે, એમાં કોઈ પણ પ્રકારની શરમ રાખવાની નથી, કારણ કે આ પદાર્થ એવા છે કે જે ઘસવાથી આપણા શરીરમાં રહેલા પાપો એ બહાર જાય. હા, ગાડી નો કપાય, સરસ. હા, હવે ભસ્મ આખા શરીરે ચોપડો, થોડું જળવાળું કરે અને વ્યવસ્થિત ઘસો આખા શરીરે. હા, ગિરનારના બાબા જેવો બની જવાનું થોડી વાર. ઓમ નમસ્તે રુદ્રમન્યવ ઉતોદય ગવે નમઃ.
બાહુભ્યામુત તે નમઃ.
ત્રાયુખં જમદગ્નેઃ કશ્યપસ્ય ત્રાયુખં.
સદેવે ઘુત્રાયુખં તન્નો અસ્તુ ત્રાયુખમ.
હવે થોડી માટી આપો એમના જમણા હાથની અંદર માટી. શૈલેષભાઈ, હા, રેતી આપો દરેકના જમણા હાથમાં, અને આગળ પડી હોય તો એ થોડી થોડી હાથમાં લઈ લો અને જળ મિશ્રિત કરી અને બરાબર ઘસો. ઓમ ઇદં વિદવે ચક્રમે ત્રિધાની દધે પદમ.
સમૂઢમસ્ય વાઘુસુરે સ્વાહા.
ફરીથી ભગવાન સૂર્યનારાયણને બે હાથ બતાવો, ઊંચા કરો. આ કૃષ્ણેન રજસા વર્તમાનો.
પુરઃ.
પિતરં ચ પ્રયંત સ્વાહા.
હા, હવે ધાન્ય ચોખા, ધાન્યથી સ્નાન કરવાનું. ઓમ ધાન્યમધિ દિનો હિ દેવા.
સવિતા હિરણ્યપાણિ પ્રતિક્રમણા ત્વચ્છિદ્રેણ પાણિના ચક્ષુગે ત્વાં મહીનાં પયોષિ.
બરાબર ઘસી અને સૂર્યનારાયણને બતાવો. હા, હવે પોતાના શરીર ઉપર એક છંટકાવ કરી દો. ચલો, ફળ સ્નાન, ફળવાળું જળ કરી અને એના રસ દ્વારા આપણે સ્નાન કરીશું. હરિ ઓમ બાજાહ ફલિ નિર્જા અબલા અપુગબાજા ચ પુગ્મિણેઃ.
બૃહસ્પતે પ્રશિસ્તાસ્તાનો મુञ्ચન્ત્વગોહસઃ.
ત્રાયુખં જમદગ્નેઃ કશ્યપસ્ય ત્રાયુખં.
જદેવે ઘોત્રાયુખં તન્નો અસ્તુ ત્રાયુખં.
ચલો સર્વૌષધિ હળદર આપજો. હા, હળદર આપો, થોડી વધારે આપી દેજો. એમાં જળ મિશ્રિત કરો. કોઈને પીઠી બીજી બાકી હોય ને તો આ સમય ચડી જશે ભાઈ. હા, ચલો હરે ઓમ ઓગદય સમવદંત સોમેન સહરાજ્ઞા.
જસ્મે કૃણોતિ બ્રાહ્મણસ્તગો રાજન પારયામસી.
અકૃષ્ણેન રજસા વર્તમાનો નિવિષયન્નમૃદન્મર્દંજા.
હિરણ્ય એન સવિતારધેન દેવો જાતિ ભુવનાનિ પશ્યન્.
હવે દર્ભથી સ્નાન કરવાનું, દાબડાવાળું જળ. હા, છંટકાવ કરો એમના શરીર ઉપર. ત્રાયોઘં જમદગ્નેઃ કશ્યપસ્ય ત્રાયોઘં.
જદવે ઘોત્રાયુખમ તન્નો અસ્તુ ત્રાયુખમ.
હવે એ જ જળની અંદર સુવર્ણ વાળું પુનાવણી કરો એમાં અને એમના શરીર ઉપર છંટકાવ કરો. પધારો.
દેવસ્ત્વા સવિદો પ્રસસ્વેસ્મિનો બાહુભ્યામસ્તાભ્યામ. જે તીર્થાનિ પ્રચરન્તિ શકાહસ્તાનિ ખંગિણઃ તે ખાગુશસ્ત્રયોજનેવ ધનવાનિ તન્મસી.
પ્રાર્થના નમસ્કારાંતે નમસ્કરો મે. હવે કાર્યકર્તા ભાઈઓ આ બાજુ આવી અને આ બધા જ કળશ એમના ઉપર સ્નાન કરાવવાનું છે. આ કળશ લઈ જાઓ અહીંથી. આગળ જે કળશ મૂકેલા છે એક એક લઈ જઈ અને એમના ઉપર સ્નાન કરાવરાવો. હરિ ઓમ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન્નમૃદન્મર્દંજ.
હિરણ્ય એન સવિતારધેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્.
ઇદં વિષ્ણુવિચક્રમે ત્રિધાનિ દધે પદમ.
તમૂઢવસ્ય ભાગુસુરે સ્વાહા.
ઓમ માનસ્તો ગેદનૈ માન આયુખિમાનો ગોખુમાનો પાપ હરો હરિ.
સર્વ પાપ હરો હરિ.
આ ભગવાનને આપણે પ્રાર્થના કરી કે હે પરમાત્મા, પાપોહમ પાપ કર્મ ત્રાહિ મામ પુંડરીકાક્ષો સર્વ પાપ હરો હરિ.
હરો
પાપોહમ પાપ કર્મ વૃદ્ધિ આપનારા છે. ડગલે અને પગલે આપણે સૌ પાપ કર્મ કરી રહ્યા છીએ. પાપોહમ પાપ કર્માહમ પાપાત્મા પાપ સંભવ. ડગલે ને પગલે પાપ થવાની સંભાવના રહેલી છે, કારણ કે કૃષિ પ્રધાન છીએ. દવાઓનો છંટકાવ વગેરે ઘણા બધા પાપ આપણે સતત કરતા રહીએ છીએ. તો કે આ બધા જ પાપોમાંથી હે પરમાત્મા અમને આજે કોણ આપે કે ભગવાન વિષ્ણુ નારાયણ. એમને પ્રાર્થના કરવાની કે જે કંઈ પાપો થયા હોય એ બધા જ પાપોમાંથી અમને મુક્તિ અપાવજો. આ યજ્ઞ કરવાનો અધિકાર અમને પ્રાપ્ત કરાવજો. બોલો ઓમ વિષ્ણવે નમઃ.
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 જળનો છંટકાવ થયા પછી દરેક યજમાનો અહીંથી ઘરે જવાનું, શુદ્ધ જળથી સ્નાન કરવાનું અને નૂતન વસ્ત્ર ધારણ કરી અને 15 થી 20 મિનિટ અંદર આવી જજો, એટલે આપણે આગળની પૂજનની વિધિ એ ચાલુ કરીશું. તો ઝડપથી બધા જઈ અને 20 મિનિટમાં આવી જજો. બોલીએ શ્રી યજ્ઞ નારાયણ ભગવાન કી જય.